Vadodara શહેર ભાજપના હોદ્દેદારોએ સયાજી હોસ્પિટલ ખાતે બ્રિજ દુર્ઘટનાના ઇજાગ્રસ્તો તથા ફૂડ પોઈઝનિંગની ઘટનાની વિદ્યાર્થીની દર્દીઓની મુલાકાત લીધી હતી. vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં ફૂડ પોઈઝનિંગની ઘટનાને લઈને તમામ વિદ્યાર્થીનીઓને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જ્યારે વહેલી સવારે પાદરામાં બનેલ ગંભીર બ્રિજ દુર્ઘટનાને લઈને ઘટનાના તમામ ઇજાગ્રસ્તોને પણ સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મહામંત્રી સત્યેન ગુલાબકર, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા તથા અન્ય આગેવાનો સયાજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ઇજાગ્રસ્તો તથા ફૂડ પોઈઝનિંગની ઘટનાની વિદ્યાર્થીની દર્દીઓની મુલાકાત લીધી હતી.
આજે બે અલગ અલગ દુર્ઘટના બની. ગઈકાલ રાત્રે એમએસ યુનિવર્સિટીમાં હોસ્ટેલમાં રહેતી દીકરીઓને ફૂડ પોઈઝનિંગ અસર થવામાં આવી અને એના કારણે દરેકને અલગ અલગ પ્રકારની ગંભીર એવી અસરો વર્તાતા અહીંયા સયાજી હોસ્પિટલ ખાતે, એસએસજી ખાતે અમને દાખલ કરવામાં આવ્યા. અત્યારે ઘણી બધી દીકરીઓને સારું થતાં ડિસ્ચાર્જ આપી દીધું છે. જેટલા પણ છે એ બધા સ્ટેબલ છે અને મને લાગે છે કે જેમ જેમ સારું થશે એમ એ લોકોને પણ ડિસ્ચાર્જ મળી જશે. તંત્રએ વ્યવસ્થા બધી ગોઠવી છે, સારી રીતે એમની ટ્રીટમેન્ટ થાય એવા પ્રકારના પ્રયત્નો ચાલી રહ્યા છે. આજે બીજી જે સવારે ઘટના સાંભળવા મળી, ખૂબ દુઃખદ ઘટના હતી. જે ગંભીરા પાસે જે બ્રિજ છે એ તૂટતા ઘણી બધી ગાડી, ટ્રક વગેરે એ અકસ્માતમાં એ બ્રિજ તૂટતા નદીમાં પડ્યા. કેટલાક માણસો, વ્યક્તિઓનું પોતાનું જાન પણ ગુમાવ્યો છે. ખૂબ દુઃખદ ઘટના બની છે. અહીંયા પાંચેક વ્યક્તિઓને એસએસજી હોસ્પિટલ ખાતે જે ઈજા પામેલ છે એમને લાવવામાં આવ્યા છે. એમની પણ ટ્રીટમેન્ટ અત્યારે અહીંયા ચાલી રહી છે. જે મૃતકો થયા છે એમને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને જેને ઈજા થઈ છે એમને પ્રભુને પ્રાર્થના કરે કે જલ્દીથી સાજા થઈ જાય.
જે બ્રિજ પર ગોજારી ઘટના બની, દુર્ઘટના થઈ, બ્રિજ તૂટવાની ઘટના બની અને કેટલીક ગાડીઓ અને રિક્ષા નીચે ખાબક્યા અને એમાં આશરે 9 જેટલા વ્યક્તિઓનું મૃત્યુ પણ થયું છે. એમના પ્રત્યે ખૂબ હૃદયના સંવેદના સાથે એમને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. સાથે જે લોકોને તાત્કાલિક સારવાર સરકારે ત્યાં આપવાની હતી તો સરકારી મશીનરી બચાવ કામગીરીમાં પણ લાગી ગઈ હતી અને જે લોકોને ત્યાં નજીકની હોસ્પિટલમાં અને જેમને સિવિયર ઇન્જરી થઈ એને એસએસજીમાં લઈને આવ્યા છે. એસએસજીમાં પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જેમની જેવી જરૂરિયાત છે, ક્યાંક ટ્રોમા ઓટીની અંદર, ક્યાંક સર્જિકલ વિભાગની અંદર, ક્યાંક કોમન એરિયાની અંદર પણ એમની એડમિટ કરીને તાત્કાલિકપણે ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવાય છે અને યોગ્ય થાય એમ એમ એમને ડિસ્ચાર્જ પણ આપવામાં આવશે. હમણાં જ એક દર્દીને ડિસ્ચાર્જ આપવામાં આવ્યો છે, બીજાને પણ થોડી જ એકાદ કલાકની અંદર જ ડિસ્ચાર્જ આપી અને ત્યાં લઈ જવામાં આવશે. તો જે પણ સરકારની મશીનરીઝ છે, એ બચાવ કામગીરી હોય કે બચાવ પછી ટ્રીટમેન્ટની વાત હોય, તો એ અહીંયા યોગ્ય રીતે કરાઈ રહી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.